નમસ્કાર મિત્રો, હાલમાં ચાલી રહેલ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની સીસીઈની પ્રાથમિક કસોટી એટલે કે પ્રિલિમિનરી પરીક્ષાની મોટાભાગના મિત્રોને પૂરી થઈ ગઈ છે અને જે મિત્રોને બાકી છે તેઓની પણ આગામી ચાર પાંચ દિવસમાં પૂરી થઈ જશે. ત્યારે એ તમામ મિત્રો કે જેઓને પાસિંગ માર્ક્સ થઈ જાય છે, એટલે કે ચાલીસ ટકા અથવા તેનાથી વધારે માર્ક્સ થઈ જાય છે, તે મિત્રોએ કેટલું કટોપ અટકશે અથવા અમને મેન્સ પરીક્ષા આપવા મળશે કે નહીં તે બાબતની ચિંતા કર્યા વગર મેન્સની તૈયારી ચાલુ કરી દેવી જોઈએ, કારણ કે તમે જે તૈયારી ચાલુ કરશો તે ગમે ત્યારે તમને કામ લાગશે, તે એળે જશે નહીં, કારણ કે આવનારા સમયમાં પીએસઆઈ, એસટીઆઈ વગેરે પરીક્ષાઓ આવી રહી છે. સીસીઈની પ્રિલિમ્સ અને મેન્સ પરીક્ષાના અભ્યાસક્રમની વાત કરીએ તો બંને ખૂબ જ અલગ અલગ છે. માટે આજે આપણે અહીં સીસીઈની ગ્રુપ બીનો જે મેન્સ પરીક્ષાનો અભ્યાસક્રમ છે તેમાં કયા વિષયો અને એ વિષયોમાં કયા ટોપિક્સનો સમાવેશ થાય છે તેની અહીં વિગતવાર ચર્ચા કરીશું. આ પહેલાં જો તમે આ ચેનલ પર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આ જ પ્રકારના વિડીયોઝ તમને સતત મળતા રહે. સીસીઈના ગ્રુપ બીના મેન્સ પરીક્ષાની વાત કરીએ તો આ મેન્સ પરીક્ષા છે તે બે કલાકની રહેશે, એટલે કે એકસો વીસ મિનિટની, અને પેપર કુલ બસો માર્ક્સનું હશે. આ પરીક્ષા છે તે સીબીઆરટી એટલે કે કોમ્પ્યુટર બેઝ ઓનલાઈન હશે, જેવી રીતે આપણે પ્રિલિમિનરી હતી એવી જ રીતે, અને તેમાં પાસ થવા માટે મિનિમમ ચાલીસ ટકા એટલે કે એંસી માર્ક્સ લાવવા ફરજિયાત રહેશે, પછી તે કોઈ પણ કેટેગરીના હોય. હવે આગળ જોઈએ તો આ પ્રકારનું એક નોટિફિકેશન મંડળ દ્વારા બહાર પાડવામાં આવ્યું હતું, તેની સાથે વિગતવાર અભ્યાસક્રમ જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં સૌપ્રથમ જોઈએ તો અંગ્રેજી વિષય છે તે વીસ માર્ક્સનો હશે અને તેમાં કયા કયા ટોપિક હશે તો તેમાં સૌપ્રથમ ટેન્સીસ હશે, ત્યારબાદ એક્ટિવ અને પેસિવ વોઇસ, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ હશે, ટ્રાન્સફોર્મેશન ઓફ સેન્ટેન્સ એટલે કે તેમાં જે વાક્યો હશે તેને ટ્રાન્સફોર્મ કરવાના હશે, જેમ કે વિધાન વાક્ય હોય તો તેનું પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું હશે, હકાર વાક્ય હોય તો તેમાંથી નકાર વાક્ય બનાવવાનું હોય, ઉદ્ગાર વાક્ય હોય તો તેમાંથી વિધાન વાક્ય બનાવવાનું હશે. આ રીતના પ્રશ્નો હશે. ત્યારબાદ આર્ટિકલ્સ હશે, ત્યારબાદ use of adjectives, preposition and conjunction એટલે કે વિશેષણ, નામયોગી અને સંયોજકો. ત્યારબાદ ક્રિયાપદ અને ક્રિયા વિશેષણ હશે, વર્બ્સ એન્ડ એડવર્બ્સ. ત્યારબાદ નાઉન અને પ્રોનાઉન એટલે કે નામ અને સર્વનામ. એના પછી યુઝ ઓફ ઇડિયોમેટિક એક્સપ્રેશન એટલે કે રૂઢિપ્રયોગો, મુહાવરા એ પ્રકારના પ્રશ્નો હશે. ત્યારબાદ સિનોનિમ્સ અને એન્ટોનિમ્સ એટલે કે સમાનાર્થી અને વિરોધાર્થી પ્રશ્નો હશે. ત્યારબાદ વન વર્ડ સબસ્ટિટ્યુશન એટલે કે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો તેના હશે પ્રશ્નો. એફિક્સિસ એટલે કે જે પૂર્વ પ્રત્યય અને પર પ્રત્યય આપણે ગુજરાતીમાં કહીએ છીએ, જેમ કે ધારો કે અંગ્રેજીમાં કાઇન્ડ હોય, કે આઈ કાઇન્ડ, તો આના આગળ યુએન લાગીએ તો નવો શબ્દ બને છે અનકાઇન્ડ. આ રીતના પ્રશ્નો હશે. અને છેલ્લો મુદ્દો જોઈએ તો words what cause confusion like homonyms and homophones, એટલે કે જે કન્ફ્યુઝ કરતા જે સરખા શબ્દો હશે તેને લગતા પ્રશ્નો હશે. ત્યારબાદ આગળના વિષયની વાત કરીએ તો બીજો વિષય છે તે ગુજરાતી છે. ગુજરાતી પણ વીસ માર્ક્સનો હશે, જેમાં અંદરના ટોપિકની વાત કરીએ તો કુલ દસ જેટલા ટોપિક છે, જેમાં રૂઢિપ્રયોગોનો અર્થ, કહેવતોનો અર્થ, સમાસ વિગ્રહ કરી તેની ઓળખ, એટલે કે અહીંયા સમાસ ઓળખવાનો પણ હશે અને તેને વિગ્રહ પણ કરવાનો હશે. ત્યારબાદ છંદ અને અલંકાર જે પ્રિલિમિનરી પરીક્ષામાં નહોતા તે અહીંયા આ નવા ટોપિક મેન્સમાં એડ કરવામાં આવ્યા છે. શબ્દ સમૂહ માટે એક શબ્દ, જોડણી શુદ્ધિ, લેખન શુદ્ધિ અને ભાષા શુદ્ધિ, સંધિ જોડો કે છોડો, સમાનાર્થી અને વિરોધાર્થી શબ્દ, આટલા ટોપિકમાંથી વીસ માર્ક્સનું હશે. ત્યારબાદ આગળના વિષયની વાત કરીએ તો રાજ્ય વ્યવસ્થા અને આરટીઆઈ, આ બંનેના થઈને ત્રીસ માર્ક્સના પૂછાશે. જેમાં પહેલાં જોઈએ તો ભારતીય બંધારણ, જેમાં ઉદ્ભવ અને વિકાસ, તેની લાક્ષણિકતાઓ, આમુખ, મૂળભૂત અધિકારો અને ફરજો, માર્ગદર્શક સિદ્ધાંતો, અગત્યના બંધારણીય સુધારા, કટોકટીને લગતી મહત્ત્વની જોગવાઈ. એટલે કે આપણે અહીંયા બંધારણ અમલમાં આવ્યું ત્યારથી નહીં પણ તેના આગળનો પણ જે ઇતિહાસ છે તેને પણ વાંચવાનો રહેશે. જેમ કે બંધારણ અમલમાં આવ્યું તે અગાઉ પણ કેટલાક કાયદાઓ હતા, જેમ કે કંપની શાસન વખતે અમુક કાયદાઓ હતા, જેવા કે નિયમન ધારો, સુધારક ધારો, પિટ્સ ઇન્ડિયા એક્ટ અને ચાર્ટર્ડ એક્ટ સત્તરસો ત્રાણું, અઢારસો તેર, અઢારસો તેત્રીસ, અઢારસો ત્રેપન વગેરે. અને ત્યારબાદ બ્રિટિશ તાજનું શાસન હતું જે અઢારસો ને અઠ્ઠાવનથી લઈને ઓગણીસો સુડતાલીસ સુધી ચાલ્યું હતું, જેમાં Government of India Act, Indian Council Act અઢારસો એકસઠ, અઢારસો બાણું, ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ એક્ટ, આ તમામ બાબતોની આપણે અભ્યાસ કરવો પડશે આમાં.
ત્યારબાદ બીજા મુદ્દાની વાત કરીએ તો સંઘ અને રાજ્યના કાર્યો અને જવાબદારીઓ, સંસદ અને રાજ્યમંડળ, માળખું, કાર્યો, સત્તા અને વિશેષાધિકારો, સમવાય તંત્રને લગતી બાબતો. અને ત્રીજા મુદ્દાની વાત કરીએ તો ભારતમાં ન્યાયપાલિકાનું જે માળખું છે તે, તેના કાર્યો અને ન્યાય સમીક્ષા, જનહિત યાચિકા, બંધારણીય રીટ, જે પાંચ પ્રકારની રીટ છે કે હેબિયસ કોર્પસ, મેન્ડેમસ, પ્રોહિબિશન, ઉત્પ્રેષણ, કો વરંટો, આ જે પાંચ પ્રકારની રીટ છે તેમાંથી પણ પ્રશ્નો પૂછે છે. ત્યારબાદ બંધારણીય સંસ્થાઓની જે સત્તા, તેના કાર્યો અને જવાબદારીમાંથી પ્રશ્નો હશે. બંધારણીય સંસ્થાઓ જેવી કે ચૂંટણી પંચ, C A G, Comptroller and Auditor General, નાણાં પંચ, નાણાં આયોગ, જાહેર સેવા આયોગ, S C commission, S T commission, O B C commission, આ પ્રકારની બંધારણીય સંસ્થાઓ માટે પ્રશ્નો હશે. વૈધાનિક, વિ નિયમનકારી અને અર્ધન્યાયિક સંસ્થાઓ જેવી કે નીતિ આયોગ, માનવ અધિકાર આયોગ, સીવીસી, લોકપાલ અને લોકાયુક્ત, આ જે સંસ્થાઓ છે તેમાંથી પણ પ્રશ્નો હશે. સ્થાનિક સરકાર એટલે કે જે સ્થાનિક સ્વરાજ્ય છે તેમાંથી પણ પ્રશ્નો હશે. જેમ કે પંચાયતી રાજનો જે તોતેરમો સુધારો છે તે અંતર્ગત ગ્રામ પંચાયત, ગ્રામ સભા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ત્યારબાદ નગરપાલિકાઓ, નગરપાલિકા પરિષદ, મહાનગરપાલિકા, આ વગેરેમાંથી પણ પ્રશ્નો હશે. ત્યારબાદ કેન્દ્ર અને રાજ્ય સરકારની અગત્યની નીતિઓ અને કાર્યક્રમો, જે હાલમાં સરકાર દ્વારા કઈ કઈ નીતિઓ અને કાર્યક્રમો ચલાવવામાં આવે છે તેને રિલેટેડ પણ પ્રશ્નો પૂછે છે. અને સૌથી છેલ્લે છે જાહેર માહિતી અધિકાર અધિનિયમ એટલે કે આરટીઆઈ એક્ટ બે હજાર પાંચમાંથી પ્રશ્નો હશે. ત્યારબાદ આગળના વિષયની વાત કરીએ તો તેમાં ચાર વિષયનો સમાવેશ થશે: ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો. આ ત્રણેય વિષય થઈને કુલ ત્રીસ માર્ક્સનું પૂછાશે. ઇતિહાસના ટોપિકની વાત કરીએ તો તેમાં સિંધુ ખીણની સભ્યતા પહેલો ટોપિક હશે. તેમાં સિંધુ ખીણની સભ્યતાની લાક્ષણિકતાઓ, તેના સ્થળો, સમાજ, સાંસ્કૃતિક ઇતિહાસ, કળા અને ધર્મ, સિંધુ ખીણની સભ્યતા અને જે ગુજરાતના સંદર્ભમાં માનવ સભ્યતાનો વિકાસ છે તેમાંથી પ્રશ્નો હશે. ત્યારબાદ બીજો ટોપિક જોઈએ તો વૈદિક યુગ, જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ અને ગુજરાતના રાજવંશો, જેમાં મૈત્રક વંશ, સોલંકી વંશ અને વાઘેલા વંશ, આ ત્રણ વંશ વિશે વાંચવાનું હશે. ત્યારબાદ અઢારસો સત્તાવનનો ભારતનો સ્વાતંત્ર્ય સંગ્રામ, ઉદ્ભવ, સ્વરૂપ, કારણો, પરિણામો અને મહત્ત્વ.
ખાસ કરીને ગુજરાતના સંદર્ભમાં હશે. અને ઓગણીસમી સદીમાં ભારત અને ગુજરાતમાં ધાર્મિક અને સામાજિક સુધારાના જે આંદોલનો થયા હતા તેમાંથી પ્રશ્નો હશે. ત્યારબાદ ભારતની સ્વતંત્રતા માટેની ચળવળ ભારત અને વિદેશમાં જે ભારતીય ક્રાંતિકારીઓએ ચલાવી હતી તેમાંથી પ્રશ્નો હશે. ત્યારબાદ આગળના ટોપિકની વાત કરીએ તો મહાત્મા ગાંધીજીના જે એકાદશ વ્રતો, અગિયાર મહાવ્રતો છે તેમાંથી પ્રશ્નો હશે. રચનાત્મક કાર્યક્રમો હિન્દ સ્વરાજમાંથી પ્રશ્નો હશે. અને જે ગુજરાત ના જે દેશી રાજ્યો છે તેની આઝાદી પછી સંઘમાં વિલીનીકરણની ઘટનાઓ જે બની હતી તેને રિલેટેડ પ્રશ્નો હશે. અને સૌથી છેલ્લે હશે મહાગુજરાત આંદોલન. ત્યારબાદ આગળનું જોઈએ તો સાંસ્કૃતિક વારસામાંથી કુલ પાંચ ટોપિક હશે, જેમાં ભારત અને ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, તેમાં કળા સ્વરૂપો, સાહિત્ય, સંગીત, શિલ્પ અને સ્થાપત્ય. આ જે ટોપિક છે તે તમને નવમા અને દસમાની સામાજિક વિજ્ઞાનમાંથી મળી જશે. ત્યારબાદ ગુજરાતના મેળા, ઉત્સવો, ખાણીપીણી, પોશાક અને પરંપરાઓ, ગુજરાતના લોકનાટ્ય કળા અને ભવાઈ, ગુજરાતની સાહિત્ય અને સાહિત્ય સંસ્થાઓ, ગુજરાતના સંગ્રહ સ્થાનો અને પુસ્તકાલયો, ગુજરાતના તીર્થ સ્થળો અને પર્યટન સ્થળો. મોટાભાગે સાંસ્કૃતિક વારસામાં ગુજરાત પર વધારે ભાર મૂકવામાં આવ્યો છે, માટે ગુજરાતના સાંસ્કૃતિક વારસાને ડિટેલમાં જોશો. ત્યારબાદ આગળ જોઈએ તો ભૂગોળમાંથી કયા કયા ટોપિકોને લીધા છે, તો કે ભૂગોળના જે ત્રણ ટોપિક છે, એક તો સામાન્ય ભૂગોળ, ભૌતિક ભૂગોળ અને સામાજિક ભૂગોળ, એ પણ ખાસ કરીને ગુજરાતના સંદર્ભમાં. સામાન્ય ભૂગોળની વાત કરીએ તો સૂર્યમંડળના ભાગરૂપે પૃથ્વી, પછી પૃથ્વીની ગતિ, સમય અને ઋતુની વિભાવના, પૃથ્વીની આંતરિક રચના, મુખ્ય ભૂમિ સ્વરૂપો, વાતાવરણ અને આબોહવા, મહાસાગરો, દરિયાઈ અને ખંડીય સંસાધનો. અને ભૌતિક ભૂગોળની વાત કરીએ તો ભૌતિક ભૂગોળમાં ભારત અને ગુજરાતનું ભૂપૃષ્ઠ, મુખ્ય પ્રાકૃતિક વિભાગો, ભૂકંપ, જ્વાળામુખી અને ભૂસ્ખલન, કુદરતી અફવા, મોસમી આબોહવાના પ્રદેશો, ચક્રવાત, કુદરતી વનસ્પતિ, રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્ય, જમીનના મુખ્ય પ્રકારો, ખડકો અને ખનિજો, આમાંથી પ્રશ્નો છે. ત્યારબાદ ગુજરાતના સંદર્ભમાં સામાજિક ભૂગોળની વાત કરીએ તો વસ્તીનું વિતરણ, વસ્તીની ઘનતા, વસ્તી વૃદ્ધિ, સ્ત્રી પુરુષ પ્રમાણ, સાક્ષરતા, વ્યાવસાયિક સંરચના, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની વસ્તી. આ જે વસ્તી રિલેટેડ પ્રશ્નો છે તેના માટે તમારે બે હજાર અગિયારનો જે ડેટા છે તેને ધ્યાનમાં લેવાનો રહેશે, કારણ કે બે હજાર અગિયાર પછી વસ્તી ગણતરી થઈ નથી. તેમાં સીધા જ પ્રશ્નો હશે કે સૌથી વધારે વસ્તી ગીચતા કયા જિલ્લામાં છે અથવા સાક્ષરતા કયા જિલ્લામાં વધારે છે, ઓછી સાક્ષરતા કયા જિલ્લામાં છે, જંગલોનું પ્રમાણ કયા જિલ્લામાં વધારે છે, આ રીતના પ્રશ્નો હશે. ત્યારબાદ આગળના વિષયની વાત કરીએ તો આગળનો જે છે તે ત્રીસ માર્ક્સમાં છે અને તેમાં કુલ ત્રણ વિષય છે. એક તો અર્થશાસ્ત્ર, પર્યાવરણ, વિજ્ઞાન અને ટેકનોલોજી. હવે અર્થશાસ્ત્રની વાત કરીએ તો તેમાં ભારતીય અર્થતંત્ર જે સ્વતંત્રતા પૂર્વે કેવું હતું, સ્વતંત્રતા બાદનું કેવી રીતે હતું અને ભારતીય અર્થતંત્રમાં અત્યાર સુધી થયેલ વિવિધ સુધારાઓ, આયોજન પંચ અને નીતિ આયોગ, તેમાંથી પ્રશ્નો હશે. અને કૃષિ ક્ષેત્રે કેવા પ્રકારનું અર્થતંત્ર છે, જેમ કે મુખ્ય પાકો, સિંચાઈ પદ્ધતિ, કૃષિ ક્ષેત્ર સાથે સંકળાયેલ યોજનાઓ જે સરકાર દ્વારા ચલાવવામાં આવે છે, કૃષિ અને ટેકનોલોજી, કૃષિ અને કૃષિ સાથે સંકળાયેલ ઔદ્યોગિક પ્રવૃત્તિઓ, શ્વેત ક્રાંતિ, હરિત ક્રાંતિ, જૈવિક ક્રાંતિ, ટકાઉ ખેતી, કૃષિ વિત્તીય નીતિ અને કૃષિ ઉત્પાદનોની ભાવ નીતિ, ખાદ્ય સુરક્ષા, જાહેર વિતરણ વગેરે. અને ભારતના ઉદ્યોગો અને ઔદ્યોગિક નીતિ, ભારતીય અર્થતંત્રમાં આંતરમાળખું જેવા કે ઉર્જા, બંદરો, માર્ગો, હવાઈ મથકો, રેલવે, ટેલિકમ્યુનિકેશન અને આંતરમાળખા સાથે સંકળાયેલ સંસ્થાઓ. અને ભારતીય જાહેર વિત્ત વ્યવસ્થા, જેમાં ભારતીય કર પદ્ધતિ, જેમાં જીએસટીને આ પ્રકારના પ્રશ્નો છે. જાહેર ખર્ચ, જાહેર દેવું, ભારતીય અર્થતંત્રમાં ખાદ્ય અને સહાય, તાજેતરમાં રાજકોષીય અને નાણાકીય નીતિઓના મુદ્દાઓ, આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા અને તેનું કાર્યક્ષેત્ર અને તેની નીતિઓ, એમાંથી પ્રશ્નો હશે. પર્યાવરણની વાત કરીએ તો પર્યાવરણમાં જે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પર્યાવરણની જાળવણી માટેની નીતિઓ અને સંધિઓ, પર્યાવરણ ક્ષેત્રની મહત્ત્વની સંસ્થાઓ, પર્યાવરણ ક્ષેત્રે સંકળાયેલ મહત્ત્વના એવોર્ડો, તેમાંથી પ્રશ્નો હશે. જેમ કે પર્યાવરણની મહત્ત્વની સંધિઓની નીતિઓ અને સંધિઓની વાત કરીએ તો જેમ કે Ramsar Convention, Stockholm Convention, Vienna Convention, Montreal Convention, COP twenty four, COP twenty one, COP twenty five, આ પ્રકારના જે મહત્ત્વની સંધિઓ થઈ હતી તેમાંથી પ્રશ્નો હશે. તેમાં પ્રશ્નો એ રીતે હશે કે આ જે રામસર કન્વેન્શન કઈ સાલમાં થયું હતું અને તે કોના રિલેટેડ હતું. ત્યારબાદ મોન્ટ્રિયલ કન્વેન્શન છે તે કઈ જગ્યાએ થયું હતું અથવા કયા વર્ષમાં થયું હતું અને તે કયા વિષય પર હતું. તો આ પ્રકારના પ્રશ્નો હશે. આજે મોન્ટ્રિયલ કન્વેન્શન, વિયેના કન્વેન્શન આ જે હતા તે ઓઝન ઓઝોન લેયર રિલેટેડ હતા.
ત્યારબાદ વન્ય અને વન્યજીવન અને વન સંરક્ષણ હશે. ત્યારબાદ ક્લાઇમેટ ચેન્જ એટલે કે જળવાયુ પરિવર્તન અને તેને સંલગ્ન બાબતો પરથી પ્રશ્ન હશે અને આપત્તિ વ્યવસ્થાપન પર હશે. ત્યારબાદ આગળના વિષયની વાત કરીએ તો વિજ્ઞાન અને ટેકનોલોજી, જેમાં રોજબરોજના જીવનમાં સામાન્ય વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન, રાસાયણિક વિજ્ઞાન, આ પ્રકારના વિજ્ઞાન અને તેમાં થયેલ મહત્ત્વની શોધો અને તેના શોધકો અને વિજ્ઞાન ક્ષેત્રે સંકળાયેલા જે મહત્ત્વના એવોર્ડ છે અને ભારતના પ્રસિદ્ધ વૈજ્ઞાનિકો છે તેમાંથી પ્રશ્નો હશે. તેમાં સીધા પ્રશ્નો હશે, કોઈ એ વસ્તુઓ જેમ કે બલ્બનો આવિષ્કાર કોને કર્યો હતો, આ રીતના પ્રશ્નો હશે. સંરક્ષણ ક્ષેત્રે ટેકનોલોજીની વાત કરીએ તો જે વિવિધ સંસ્થાઓ ભારતમાં કામ કરે છે તેમાંથી પ્રશ્નો હશે, જેમ કે ડીઆરડીઓ અને તેના મિસાઇલ કાર્યક્રમ વગેરે જે કાર્યક્રમો છે તેને રિલેટેડ સવાલો હશે. અને ભારતના જે આંતરિક્ષ અને અવકાશ ક્ષેત્રે ભારતની પ્રગતિ અને વિવિધ સંસ્થાઓ છે તેમાંથી પણ પ્રશ્નો હશે, જેમ કે ઇસરો અને તેના જે વિવિધ મિશનો છે, મંગળયાન, ચંદ્રયાન, પ્રથમ ઉપગ્રહ ક્યારે છોડ્યો હતો, તે ઉપગ્રહનું નામ શું હતું વગેરે સવાલો હોઈ શકે છે. ભારતની ઉર્જા નીતિ સંબંધિત સવાલો હશે, જેમ કે પરમાણુ ઉર્જા, સૌર ઉર્જા, પવન ઉર્જા, જેમાં ભારતે અમુક વર્ષો માટે કેટલાક ટાર્ગેટો રાખ્યા છે તેને રિલેટેડ પણ સવાલો હોઈ શકે છે. જેમ કે ગ્રીન હાઇડ્રોજનના ઉત્પાદન માટે બે હજાર છવ્વીસ સુધી ભારતે ચાર લાખ બાર હજાર મેટ્રિક ટન પ્રતિ વર્ષ ઉત્પાદન કરવાનો ટાર્ગેટ રાખ્યો છે. આ રીતના અન્ય સવાલો હોઈ શકે છે. અન્ય પાડોશી દેશો સાથે આપણા સંબંધો કેવા છે, ઉર્જાને લઈને આપણે વીજળીનો નિકાસ કરીએ છીએ, અમુક આયાત કરીએ છીએ, આ તમામ બાબતોમાંથી પ્રશ્નો હોઈ શકે છે. ત્યારબાદ આગળ જોઈએ તો જેમાં કરંટ અફેર ત્રીસ માર્ક્સનું હશે, જેમાં પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાની જે ઘટનાઓ છે તેમાંથી પ્રશ્નો પૂછાશે. અને સૌથી છેલ્લે સામાન્ય બૌદ્ધિક ક્ષમતા જે ચાલીસ માર્ક્સનું પૂછાય છે, જે પ્રિલિમિનરીમાં પણ હતું કે તાર્કિક અને વિશ્લેષણાત્મક ક્ષમતા, સંખ્યા શ્રેણી, સંકેતો અને તેનો ઉકેલ, સંબંધ વિષયક એટલે કે બ્લડ રિલેશન, ઘડિયાળ અને કેલેન્ડર અને ઉંમર સંબંધિત પ્રશ્નો. પ્રિલિમિનરીમાં ઘડિયાળ અને કેલેન્ડરના પ્રશ્નો નહોતા, પરંતુ મેન્સમાં આ ટોપિક ઉમેરવામાં આવ્યો છે. ત્યારબાદ સંખ્યા વ્યવસ્થા અને તેના માનક્રમ, માહિતીનું અર્થઘટન, માહિતીનું વિશ્લેષણ, માહિતીની પર્યાપ્તતા, સંભાવના, ત્યારબાદ સરેરાશ, મધ્યક, મધ્યસ્થ, બહુલક, ભારિત સરેરાશ, ઘાત અને ઘાતાંક, વર્ગમૂળ, ઘનમૂળ, ગુસા, લસા, ત્યારબાદ સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, નફો અને નુકસાન, આ પ્રકારના પ્રકરણોનો સમાવેશ કરવામાં આવ્યો છે. અને છેલ્લે સમય અને કાર્ય, સમય અને અંતર, ઝડપ અને અંતર, આ પ્રકરણોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આવી રીતે કુલ બસો માર્ક્સનું આ પેપર પૂછાશે અને જેમાં નોંધ આપવામાં આવી છે કે આ જે પેપર હશે તેનું માધ્યમ જે ક્રમ નંબર એક છે, એટલે કે જે અંગ્રેજીનો વિભાગ છે તેનું માધ્યમ ઇંગ્લિશ હશે. બાકીના જે તમામ વિભાગ છે બેથી સાત એ ગુજરાતી માધ્યમમાં હશે અને આ જે પેપર હશે તે કોમ્પ્યુટર પર ઓનલાઈન હશે. તો આ હતું ગ્રુપ બીની મેન્સ પરીક્ષાનો વિગતવાર અભ્યાસક્રમ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને તમારા જે મિત્રો છે જે તૈયારી કરે છે તેમને શેર કરજો અને જો તમે આ ચેનલ પર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આ જ પ્રકારના વિડીયોઝ તમને સતત મળતા રહે. આભાર.